કેનેડામાં ભારતીય કેનેડિયન છેડતી ગેંગ સક્રિય થવા લાગી છે, ત્યારે હાલમાં જ કેનેડાના બ્રામ્પટન શહેરમાં એક બિઝનેસમેનના ઘરની બહાર ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આ ગોળીબાર સંબંધિત એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થયો છે, જેને લઈ કેનેડામાં સક્રિય ગેંગે દાવો કર્યો છે કે આ વિડીયોમાં ફાયરિંગ કરનાર વ્યક્તિ ભારતીય ગેંગસ્ટર છે. જ્યારે બીજી તરફ આ અંગે કેનેડાના એક વરિષ્ઠ પત્રકારે માહિતી શેર કરી હતી. વિડીયોમાં ફાયરિંગ બાદ પહેલો દાવો ગોલ્ડી બરાડે કર્યો હતો, પરંતુ તે જ સમયે બીજો દાવો સામે આવ્યો હતો કે જેમાં ગોલ્ડી બરાડની હરીફ ગેંગ લકી પટિયાલે પણ ફાયરિંગ કર્યું હતું અને ઘટનાને અંજામ આપ્યો છે. મહત્વનું છે કે આ ઘટના 3 દિવસ જૂની હોવાનું કહેવાય છે. હાલ આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.